જય માતાજી મિત્રો, મારી ચેનલમાં નવા હોય તો ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, કેમ કે આવા નવા અને નવા બ્લોગ વિડીયો આવતા રહેશે. ચલો આપણે જોઈએ કેટલું પાણી ચાલુ છે સરસ્વતી નદીમાં. સિદ્ધપુર જાગીર થળે મઠની પાછળ નદીના ભાગનો સીન છે, આ તમે જોઈ રહ્યા છો. કોઈને આવું પાણી જોઈને નાવાની ખુજલી થતી હોય તો નાવા ના જતા, કેમ કે તણાવાની સંભાવના પણ છે. આજે કેટલા વર્ષ બાદ સરસ્વતી માતાજી આવ્યા છે તો તમે દર્શન કરી લો, કેમ કે કોઈ ભાગ્યવાળાને જ દર્શન કરવા મળે છે. આપણે આ સીન છે સિદ્ધપુર જાગીર મઠ, કાર્તિકપુરી બાપુ બિરાજમાન છે, ત્યાં પણ તમે દર્શન કરજો, તમારા દરેક મનોકામના પૂરા થશે. જય માતાજી મિત્રો, મારી ચેનલમાં ન હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બાય.